Navsari જિલ્લામાં સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલી સંસ્થા જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ Navsari દ્વારા ડાંગ અને આહવા ખાતે વિવિધ શાળાઓમાં શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લા ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જેસીઆઈ Navsari દ્વારા તારીખ 13 અને 14 ઓગસ્ટે આહવાના સુબીર તાલુકાની અલગ અલગ 15 સ્કૂલોમાં 1400થી પણ વધુ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં bag, compass, notebook, pen, pencil, rubber, સંચો, સ્કેચ પેન, ક્રેયોન, સ્ટીલની ફૂટપટ્ટી, સ્લીપર, વોટર બોટલ, જમવાની થાળી તેમજ સેનેટરી પેડનો સમાવેશ થતો હતો, જેમાં ઓલ બ્રાઇટ કંપની દ્વારા સાબુ, ડિટર્જન્ટ અને ફ્લોર ક્લીનર પણ આપવામાં આવ્યું હતું. આ ઉમદા કાર્ય માટે વિદેશોમાંથી પણ દાન આવ્યું હતું અને જેસીઆઈ Navsari ના સભ્યો દ્વારા પણ દાન આપવામાં આવ્યું હતું. સામાજિક તેમજ શૈક્ષણિક રીતે પછાત વિસ્તારના બાળકોને શૈક્ષણિક કીટનું દાન કરી 1400થી વધુ બાળકોના ચહેરા પર હાસ્ય લાવવાના ઉમદા કાર્યમાં જેસીઆઈ Navsari ની ટીમ સફળ બની હતી અને સેવા પરમો ધર્મના સૂત્રને જેસીઆઈ Navsari એ સાર્થક ઠેરવ્યું હતું. Project chairman JC Hitesh Pawar, project coordinator JC Sonal Patel, JC Rahul Soni, JC Jalpesh Sakariya અને જેસીઆઈ Navsari ના પ્રમુખ કામિની શુકલના અથક પ્રયત્નો થકી આ પ્રોજેક્ટને સફળ બનાવવામાં આવ્યો હતો. તેમજ ભવિષ્યમાં આ પ્રકારના સેવાભાવી પ્રોજેક્ટ જેસીઆઈ Navsari દ્વારા થતા રહેશે તેવું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું.
તારીખ 13 અને 14 ઓગસ્ટ દરમિયાન સુબીર તાલુકાના 15થી વધુ શાળાની અંદર આપણે મેગા એજ્યુકેશનલ કીટ વિતરણનું આયોજન કર્યું હતું, જેના પ્રોજેક્ટ ચેરમેન જેસી હિતેશ પવાર અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સોનલ પટેલ હતા. તેમના અથાગ પ્રયત્ન અને ખૂબ જ વર્ક હાર્ડને લીધે આજે આ પ્રોજેક્ટ ખૂબ જ સક્સેસફુલ ગયો છે અને આપણે જે દાતાઓ છે, જેમને ખૂબ સારો ફાળો આપણને જેસીઆઈ Navsari ને આપ્યો છે ને તેમની મદદથી જ આપણે આ એક મેગા પ્રોજેક્ટને સક્સેસફુલ બનાવી શક્યા છે. તો હું જેસી કામિની શુક્લ એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે જેમણે પૈસાની મદદ કરી છે, વસ્તુઓની મદદ કરી છે. અને આ આપણું બીજું વર્ષ છે. ગયા વર્ષે આપણે 1300 બાળકોને કવર કર્યા હતા અને આ વર્ષે આપણે 1400થી વધુ બાળકોને કવર કર્યા છે. ને આવી જ રીતે તમે આપ સર્વે જેસીઆઈ Navsari ને સાથ અને સહકાર આપશો ને આપના સાથ અને સહકારથી અમે જેસીઆઈ Navsari એક સારા કોમ્યુનિટીના પ્રોજેક્ટ કરશું. તે બદલ હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જેસીઆઈ Navsari એ આ વર્ષે પણ કમ્યુનિટી પ્રોગ્રામના અંદર એજ્યુકેશન કીટનું વિતરણ કર્યું છે, જેમાં આપણે ગત વર્ષે 1200થી પણ વધારે બાળકોને એજ્યુકેશન કીટનું વિતરણ કર્યું હતું. એ જ પ્રમાણે આ વર્ષે પણ આપણે એજ્યુકેશન કીટનું વિતરણ કરવાનું સ્ટાર્ટ કર્યું હતું, જેમાં આપણે સૌપ્રથમ ત્યાં સર્વે કરવા જે ગયા હતા, જેમાં આહવા ડાંગના સુબીર તાલુકાના અંદર જે પણ સ્કૂલો આવી છે તેમાં સર્વે કર્યું હતું. એ સ્કૂલોના અંદર જે પણ રિક્વાયરમેન્ટ હતી ત્યાં, તે આપણે એ પ્રમાણે એજ્યુકેશન કીટ પેકિંગ કરીને આપણે ત્યાં વિતરણ કર્યું હતું, જેમાં અહીંયા આવીને આપણે એજ્યુકેશન કીટ વિતરણ માટેનું ડોનેશન લોકોએ ફાળવ્યું છે. જેમણે પણ નાનામાં નાનું પણ ડોનેશન આપ્યું હોય અને જે બહારથી પણ ડોનેશન આવ્યું તે બધા દાતાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે એમના વગર આ પોસિબલ ના હતું. પ્લસ આપણે એજ્યુકેશન કીટ પેકિંગ કરવા માટેના જેસીઆઈના વોલેન્ટિયર, એજ્યુકેશન કીટ અહીંયા પહોંચાડવા અને વિતરણ કરવા માટે આવેલા વોલેન્ટિયરનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એમણે પણ ખૂબ સહકાર આપ્યો છે. અને આપણે સ્ટેશનરી એસોસિએશનનો પણ ખૂબ ખૂબ, એમણે પણ કીટ આપણને પ્રોવાઈડ કરી છે. આપણને એવા પણ દાતાઓ મળ્યા છે જેમણે નાનીમાં નાની વસ્તુઓ આપણને પ્રોવાઈડ કરી હોય, તે બધા જ દાતાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ દર વર્ષે આપણે આ રીતે જ પ્રોગ્રામ કરતા અને પ્રોગ્રામ ખૂબ જ સરસ રહ્યો. આપણે જરૂરિયાત પ્રમાણે જ્યાં જરૂર હતી ત્યાં આપણે વસ્તુ પ્રોવાઈડ કરી શકીએ, તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ જેસીઆઈ Navsari નો પણ અને બધા દાતાઓનો પણ આભાર.
Bureau report, NTC News, Navsari.